નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચની સેન્ટ ઝેવિયર્સની શિક્ષિકાના પતિએ પીડિતા સાથે દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ. પચાસ વર્ષીય સાંઢે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું. રોની ઉર્ફે ફિલિપ કુટીનો સામે ગુનો દાખલ થતા પોલીસે કરી કાર્યવાહી. ભરૂચમાં ફ્રીજમાં મૂકેલા સોનાના દાગીની ચોરી થતા મામલો પોલીસ મથકે. ચોરીના ભેદમાં શાળાની કરાઈ ધરપકડ. અતિવૃષ્ટિના કારણે પોગનું ઉત્પાદન ઓછું રહેતા પોગનો ભાવ આસમાને. પોગનો ભાવ ડબલ થતા સ્વાદ પ્રેમીઓમાં ચિંતાનું માહોલ. અંકલેશ્વરના આંબોલી બોડીદ્રાની હદમાં ખાનગી માલિકીની જમીનમાં તળાવમાં ઘન કચરાનો નિકાલ. ગ્રામજનો દુર્ગંધથી પરેશાન થતા મામલતદારે સ્થળ નિરીક્ષણ કરી કાર્યવાહી કરી. દહેજ લખી ગામ ખાતે જીઆઈડીસી દ્વારા જમીન સંપાદન થયેલ મુદ્દે વિવિધ પ્રશ્નો મુદ્દે કલેક્ટર કચેરી ગજવી. સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણાની આગેવાનીમાં કલેક્ટરને અપાયું આવેદન. ભરૂચની સેન્ટ ઝેવિયર્સની શિક્ષિકાના પતિએ પણ પીડિતા સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા રોની ઉર્ફે ફિલિપ કુટીનોની સામે પણ દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પ્રિન્સિપાલ કમલેશ રાવલે ધોરણ દસની સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ ગત રવિવારે નોંધાયા બાદ આજ પીડિતા સાથે સ્કૂલની શિક્ષિકાના પતિએ પણ દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હોવાની ચેટ સામે આવતા સમગ્ર મામલો ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યો છે.
પોલીસ મથકમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદમાં જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં સો વર્ષની શતાબ્દી મહોત્સવની ઉજવણીમાં વોટ્સએપ ગ્રુપ મારફતે તથા કાર્યક્રમ મારફતે ભોગ બનનારનો રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો ઉંમર વર્ષ પચાસ નાઓ સાથે સંપર્કમાં આવતા શાળાના કાર્યક્રમ બાબતે નરાધમ રોની ઉર્ફે ફિલિપ કુટીનો ગત તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ યુવતીને સ્કૂલના કાર્યક્રમ બાબતે કોલેજના ગેટ ઉપરથી ફોર વ્હીલ ગાડીમાં બેસાડી સુરભી સોસાયટી નંદેલાવ રોડ ઉપર નરાધમ તેના મકાનમાં લઈ જઈ તેણીના બેડરૂમમાં તેણીની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક દુષ્કર્મ કૃત્ય કર્યું હોવાના આક્ષેપ કર્યા છે. સાથે ગણતરીના દિવસમાં જ કે તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ કોલેજ નજીકથી ભોગ બનનારને પર્સનલ કામ માટે પુનઃ તેણીની ગાડીમાં બેસાડી તેના ઘરે લઈ જઈ બીજી વખત પણ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા સતત લોહી વહેતું થયું હતું, જેના કારણે નરાધમે દુષ્કર્મ કર્યું હોતું હોવાની ફરિયાદ નરાધમ સામે નોંધાવી છે. જેમાં રોની ઉર્ફે ફિલિપ કુટીનોએ ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાની ફરિયાદ નોંધાવી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં પીડિતાના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ શિક્ષિકાના પતિ અને બે સંતાનના પિતા એવા પચાસ વર્ષીય સાંઢ રોની ઉર્ફે ફિલિપ રેમન કુટીનો સામે દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને એટ્રોસિટીનો ગુનો દાખલ કરી નરાધમની ધરપકડ કરી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ગુનાની તપાસ પણ ડીવાયએસપી કક્ષાના અધિકારી કરી રહ્યા હોવાની માહિતી મળી રહી છે. જો કે આ રોનીએ અગાઉ પણ એક સ્કૂલમાં નોકરી દરમિયાન એક મહિલા સાથે છેતરપિંડી અને દુષ્કર્મ પણ કર્યું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. લખી ગામ ખાતે જીઆઈડીસી દ્વારા સંપાદિત થયેલ જમીનોના વિવિધ પ્રશ્નો અંગે ખેડૂતો દ્વારા ધારાસભ્યની હાજરીમાં જ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. વાગરા તાલુકાના લખી ગામના સરકારી ગૌચર સહિત ઔદ્યોગિક એકમોને ગ્રામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલ જમીન સહિત વિવિધ પ્રશ્નો અંગે ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો અને ગ્રામજનોએ ધારાસભ્યને સાથે રાખી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યા છે કે જે પ્રકારે જમીન સંપાદન થયેલ ખેડૂતોને લેન્ડ લૂઝર્સ તરીકે સર્વે નંબર વાઇસ નોકરી જે તે ઉદ્યોગે આપવી જોઈએ. લખી ગામના ખેડૂતોએ નહીં જેવી કિંમતે જે તે સમયે ઉદ્યોગો માટે મહામૂલી જમીન આપી દીધી હતી, પરંતુ હવે તેઓને નોકરી પણ આપવામાં ન આવતી હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની ઉપસ્થિતિમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગ્રામજનોની માંગણી વહેલી તકે પૂર્ણ કરવાની રજૂઆત કરાઈ છે.
લખી ગામના સરપંચ, ભારતીય જનતા પાર્ટીના વાગરાના મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ, ભાઈ શ્રી સંજયભાઈ તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે એક આવેદનપત્ર, કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે. એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે. એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનું કાર્યવાહી ચાલુ છે. ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે જીઆઈડીસી જોડે વાટાઘાટ પડી કરીને પૂર્ણ કરીશું. લેન્ડ લૂઝરના જે બે પાંચ જણના પ્રશ્નો છે તે પણ જિલ્લા સંકલનમાં જિલ્લા કલેક્ટર સમક્ષ અમે એના પૂર્ણતાથી નિવારો લાવીશું. નાનો મોટો જે કંઈ પ્રશ્નો છે, આજે મને આવેદન આપવા ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનોનું ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાચા આપવાની જવાબદારી મારી પણ છે અને એ વાત હું સ્વીકારું પણ છું. એ કામ પૂર્ણ થશે એનો મને સરકાર ઉપર, તંત્ર ઉપર ભરોસો છે.
અંકલેશ્વરના આંબોલી બોડીદ્રાની ગામની હદની સીમા ખાનગી માલિકીની જમીનમાં તળાવમાં ઘન કચરાનો નિકાલ સામે મામલતદારે સ્થળ ઉપર કાર્યવાહી કરી હતી. અંકલેશ્વરના બોડીદ્રા આંબોલી હદમાં ખાનગી માલિકીના તળાવમાં સુરતની કેટલીક કંપનીઓ દ્વારા દુર્ગંધ મારતો ઘન કચરાનો ડમ્પિંગ કરી રહ્યા હોવાની માહિતી મામલતદારને મળી હતી. જે માહિતીના આધારે મામલતદાર કરણસિંહ રાજપૂતે સ્થળ ઉપર તપાસ કરતા એક હિટાચી મશીન દ્વારા જે ટ્રકોમાં ઘન કચરો લાવી ટ્રકો ખાલી કરતા હતા તે મામલતદારે કાર્યવાહી કરતા પર્યાવરણ સંરક્ષણ અધિનિયમની કલમ સત્યાસી મુજબ નજીકના ગામના રહીશોને આરોગ્યને નુકસાન કરી ગંદકીનો ઢગ ઊભો કરીને ગુનો કરેલ હોય, જેથી અંદાજિત રૂપિયા ત્રીસ લાખના હિટાચી મશીનનો સીઝર હુકમ કરી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને હવાલે કરી આ બાબતે વધુ કાર્યવાહી હાથ ધરવા માટે જીપીસીબી અંકલેશ્વરને જાણ કરવામાં આવી છે.
આંબોલી બોરીદરા ગામની સીમમાં ખાનગી જમીનમાં તળાવ ખોદેલ હતું. તેમાં સુરતની કંપની તથા ગમે ત્યાંથી વેસ્ટ લાવી તેનો નિકાલ કરવાની કામગીરી ચાલે છે એવી માહિતી માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય પ્રાંત અધિકારી સાહેબ દ્વારા મળતા આની તપાસ કરી વોચ ગોઠવી હતી. તે દરમિયાન તળાવ ખાનગી તળાવની નજીક એક જેસીબી હિટાચી મશીન મળી આવેલ, તેને સીઝ કરવામાં આવેલ છે અને રૂપિયા તેની અંદાજિત કિંમત રૂપિયા ત્રીસ લાખ જેટલી છે. આ બાબતે જીપીસીબી અંકલેશ્વરને વધુ તપાસ માટે કાર્યવાહી માટે જણાવેલ છે અને આ બાબતે પ્રદૂષણ માટે જરૂરી પગલાં લેવા માટે પણ સૂચના આપેલ છે. એ કાર્યવાહી ચાલુ છે. જે આ કાર્યવાહી થયા બાદ આ બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રોટરી ભરૂચ નર્મદા નગરી દ્વારા રેલવે સ્ટેશનના પ્રવેશ દ્વાર અને મથકની સુંદરતા વધારવા માટે આગવી સેવા આપનાર છે. રોટરી ભરૂચ નર્મદા નગરી દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનના પ્રવેશ દ્વાર, નીકળવાના માર્ગ અને મહેમાન ખંડમાં સુંદરીકરણનું મહત્વપૂર્ણ સામાજિક કામ કરવામાં આવ્યું છે. સ્ટેશનના પ્રવેશદ્વાર અને નીકળવાના માર્ગ પર જૂના ભરૂચના તથા શહેરના પ્રખ્યાત સ્થળોની આકર્ષક તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે, જેનાથી પ્રવાસીઓને ભરૂચના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાનું સુંદર અવલોકન થશે. આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન રોટરી ક્લબ જિલ્લાના ગવર્નર તુષાર શાહના હસ્તે કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે સહાયક ગવર્નર અશ્વિન મોદી, ભૂતપૂર્વ અધ્યક્ષ અને પ્રોજેક્ટના ચેરમેન ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી, રોટરી ભરૂચ નર્મદા નગરીના અધ્યક્ષ મોનેશ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Rotarian Tushar Shah, District Governor thirty sixty, Rotary twenty four twenty five. આજે અહીંયા અમે ભરૂચ રેલવે સ્ટેશન પર એના એન્ટ્રી, એક્ઝિટ અને ગેસ્ટ રૂમમાં ફોટો દ્વારા, ફોટોઝ જે જૂના આપણા પૌરાણિક સ્થળો છે એના ફોટો દ્વારા એને સજાવ્યું છે અને બ્યુટિફિકેશન કરવા માટે જે રોટરીએ અહીંયા બધી વ્યવસ્થા કરી છે એનું આજે ઉદ્ઘાટન કર્યું અને વિધિવત રીતે રેલવે સ્ટેશનને આજે સોંપ્યું છે અને જેથી આવતા જતા લોકો આ નિહાળી શકે અને આપણી ધરોહરને બી માણી શકે.
ભરૂચમાં ફ્રીજમાં મૂકેલા સોનાના દાગીના ચોરનાર શાળાની ધરપકડ એલસીબી પોલીસે કરી લીધી છે. ભરૂચ શહેર નંદેલાવ રોડ ઉપર આવેલી જલારામ નગર સોસાયટીમાં ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે, જેમાં જલારામ સોસાયટીમાં રહેતા ફરિયાદી નિલેશ વિનુ ગુજ્જર માતાજીના દર્શન કરવા ગયા હતા, જેથી તેમની પુત્રીને સોનાના દાગીના ફ્રીજમાં બરફ જમાવાના ડ્રોવરમાં પ્લાસ્ટિકની ડબ્બીમાં મૂક્યા હતા. તેઓ દર્શન કરીને પરત ઘરે આવીને જોતા ફ્રીજમાં મૂકેલા તેના સોનાના દાગીના લેવા જતા પ્લાસ્ટિકની ડબ્બી ખોલવા જતા તેમાં દાગીના ન હતા, જેથી તેઓએ આ મામલે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફ્રીઝરમાં મૂકેલા અલગ અલગ સોનાના દાગીના કુલ વજન સત્યાવીસ પોઈન્ટ પાંચ ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલાની તપાસ એલસીબીની ટીમને સોંપવામાં આવી હતી, જેમાં પીએસઆઈ ડીએ તુવર અને તેમની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં ફરિયાદીના સગા શાળાની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. આમોદ તેના ઘરે છે, જે હકીકતના આધારે એલસીબીની ટીમે આમોદ ખાતે જઈ હેમંત પ્રજાપતિ નામના ઈસમને પકડી વધુ પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો હતો, જેમાં તેણે આક્ષેપ કર્યો હતો કે વડોદરાના સિક્યુરિટીની નોકરી કરતો હોય અને એક્સિડન્ટ થતાં નોકરી છૂટી ગઈ હોય અને પત્ની સાથે સંઘર્ષ થતા વડોદરાથી આમોદ આવી છેલ્લા આઠેક મહિનાથી બેરોજગાર હોય, પોતે આર્થિક સંકળામણમાં આવી ગયો હોવાના કારણે પોતાની જ નાની બહેન ભરૂચ ખાતે રહેતી હોય ત્યાં ડિસેમ્બરની અંતિમ તારીખમાં ભરૂચ આવી બહેનના ઘરે દાગીના ફ્રીઝરમાં મૂકતા હોવાની હકીકત તે જાણતો હોવાના કારણે તેની ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે તમામ મુદ્દામાં રિકવર કરી ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે. અતિવૃષ્ટિના કારણે પોંકનું ઉત્પાદન ઓછું રહેતા પોંકના ભાવ ડબલ બોલાઈ રહ્યા છે. ભરૂચ જિલ્લામાં દર વર્ષ કરતા આ વખતે લાંબા સમય સુધી વરસાદ અને રેલે નદી કિનારાના વિસ્તારોને પ્રભાવિત કર્યા હતા, જેના કારણે જ્યાં મુખ્ય વિસ્તારમાં પોંકની વાવણી થાય છે તે મોડી થઈ હતી અને ઘણા ખરા ખેડૂતોએ વાવણી કરવાનું ટાળ્યું હતું. આ કારણોસર જે વીસ કિલો વાવણી કરવાનો ભાવ પંદર હતો તે વધીને ચાર હજાર જેટલો થઈ ગયો છે, જેનું ઉત્પાદન પણ ઓછું થયું હોવાનું માનવામાં આવે છે. એક બાજુ ખેડૂતોને ઘણો ફાયદો થયો છે, પરંતુ બીજી તરફ વાવણી ખરીદીનો ભાવ ઉંચકાવાથી પોંકનો પણ કિલોનો ભાવ પણ આસમાને પહોંચી ગયો છે. આ દર વર્ષે જે પોંકની કિંમત પાંચસો રૂપિયા પ્રતિ કિલો હતી તે આજે એક હજાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. આથી પોંકના શોખીનો અને મજા માણનારા પોંક પ્રેમીઓમાં નિરાશા જોવા મળી રહી છે, જેના કારણે પોંક પણ ફૂંકી ફૂંકીને ખાવાનો વારો આવ્યો છે.
મારું નામ સુરેશભાઈ અંબુભાઈ ઠાકોર. આજે તમને વાણીના ભાવ વિશે થોડી વાત કરવા માંગુ છું. આપણે જોઈએ કે દર વર્ષે વાણીનો ભાવ પંદરસો બે હજાર હોય છે. તેના કારણે આ ફેરી ખેડૂતોને ચાર હજાર પાંત્રીસો લગીનો ભાવ મળેલો છે. અતિવૃષ્ટિના કારણે કેટલા ખેડૂતો બનાવી નથી શક્યા, જેના બનાવ્યો તેને આ ફેરી હારામાં હારો ભાવ મળેલો છે, જેથી કરીને આજે માર્કેટની અંદર હજારથી બારસો રૂપિયે ભાવનો કિલોનો ભાવ વેચાય છે.
અંકલેશ્વરમાં ધોળા દિવસે ચોરી થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલા welcome નગર સોસાયટીમાં બે દિવસ દરમિયાન તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. જિગ્નેશભાઈના મકાનને તસ્કરોએ ટાર્ગેટ બનાવ્યું હતું, જ્યારે તેઓ નોકરીએ અને તેમના બાળકો શાળાએ ગયા હતા. તસ્કરોએ મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી લીધી હતી. મોડી સાંજે જ્યારે બાળકો શાળાએથી ઘરે પરત ફર્યા ત્યારે ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી. બાળકોએ તરત જ પિતા જિગ્નેશભાઈને જાણ કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ તપાસવા સાથે અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા છે.
મારું નામ જયમીનસિંહ ગોહિલ છે. આ ઘર મારી બહેનનું છે, જાગૃતિ ચૌહાણ અને જિજ્ઞેશસિંહ ચૌહાણ. તો રોજ દરમિયાન એ જોબ પર જાય છે જીયાજી અને બેન, અને એમની છોકરીઓ પણ સ્કૂલે અને કોલેજ જતી હોય છે. ત્યારથી સાડા અગિયારથી છ વાગ્યા સુધી ડેઇલી રૂટીન પ્રમાણે ઘર બંધ હોય છે. ઘરે જ્યારે મારી નાની ભત્રીજી આવી ત્યારે ખબર પડી કે ઘરની અંદર આવી રીતના ચોરીનો બનાવ બન્યો છે. આવીને જોયું અને તપાસ કરતા જાણ પડ્યું કે નાના મોટા સોનાના દાગીના અને એની ચોરી થઈ છે. અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અને વહેલીથી વહેલી તકે મળી જાય એવી અમારી આશા છે. અંદાજિત સવા લાખથી દોઢ લાખની ઘરેણાની ચોરી જાણ થાય છે.
આમ આદમી પાર્ટીએ જન કલ્યાણકારી સુવિધા પૂરી પાડવામાં ભાજપ સરકાર નિષ્ફળ રહી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરાયું, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે. પંચાયતથી લઈને વિધાનસભાઓ સુધી ભાજપ રાજ કરે છે. આટલા લાંબા સમય દરમિયાન કોઈ પાર્ટી શાસનમાં રહે તો એ રાજ્યની મોટા ભાગની સમસ્યાઓનું નિરાકરણ થઈ જવું જોઈએ, પણ આમ છતાંય ગુજરાતમાં મોંઘવારી અને બેરોજગારીનો દર ઊંચો છે. ગુજરાતની મહિલાઓને પણ દિલ્હીની જેમ દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવે, શિક્ષણ, સ્વાસ્થ્ય સુવિધાઓ મફત કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કરાયું છે.
આજે તાજેતરમાં જ દિલ્હીમાં ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં જ્યારે આમ આદમી પાર્ટી ઇલેક્શન લડી બે હજાર બાવીસમાં અને ત્રણસો યુનિટ વીજળી જ્યારે મહિલાઓને આપવાની વાત થઈ, હોસ્પિટલની સુવિધાની વાત થઈ, ફ્રીમાં સરકારી શાળાઓ સુવિધાઓ સારી બને એના માટેની વાત થઈ, ત્યારે ભાજપે એને રેવડીના નામે પાર્ટીને, ગુજરાતની જનતાને ભ્રમિત કરી. પરંતુ આજે દિલ્હીની અંદર જ્યારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભાજપ સરકાર ત્યાં આગળ એવો મેનિફેસ્ટો બહાર પાડે છે કે એકવીસો રૂપિયા, એકવીસ હજાર રૂપિયા પ્રસ્તુતિ માટે મહિલાઓને આપવામાં આવશે, પાંચસો રૂપિયા સબસિડી બોટલ ઉપર આપવામાં આવશે, સાથે જ પચીસો રૂપિયા મહિલાઓને હર મહિને એક સહાય પેટે આપવામાં આવશે. ત્યારે આ સવાલ છે ગુજરાત સરકારને, ભાજપ સરકારને કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમે શાસન કરો છો તો ગુજરાતની જનતાને, ગુજરાતની મહિલાઓ સાથે કેમ તમારો અન્યાય થાય છે? એના માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
ભરૂચ જિલ્લાના લાભથી વંચિત અને છેવાડાના લાભાર્થીને સરકારની વિવિધ યોજનાઓ અને જરૂરી દસ્તાવેજોનો મહત્વ લાભ મળે તે હેતુથી દીપક ફાઉન્ડેશન દ્વારા અમલીકૃત પ્રોજેક્ટ સંગાત હેઠળની સિદ્ધિઓ રજૂ કરવાના એજન્ડા સાથે સ્ટેક હોલ્ડર ડિસેમિનેશન વર્કશોપનું હોટલ રંગીન ખાતે આયોજન કરાયું હતું, જેમાં અમલીકૃત પ્રોજેક્ટ સંગાત અંતર્ગત સિદ્ધિઓ રજૂ કરવાના એજન્ડા સાથે સ્ટેક હોલ્ડર ડિસેમિનેશન વર્કશોપનું સરકારી યોજના અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વર્કશોપમાં વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ, એસડીએમ એમ એન મનાણી, દીપક ફાઉન્ડેશનના ડેપ્યુટી ડિરેક્ટર ડોક્ટર આકાશ કુમાર તથા સંદીપ કટારિયા સહિત અમિત ભટ્ટાચાર્ય સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા વિનામૂલ્યે ચશ્મા વિતરણ તેમજ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ભરૂચ સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલા રેડક્રોસ સોસાયટી ખાતે ગુજરાત રેડક્રોસ સોસાયટીના સહયોગથી ભરૂચ રેડક્રોસ સોસાયટી દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ તેમજ ચશ્માના વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પનો બસોથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો. આ પ્રસંગે રેડક્રોસ બ્લડ બેંકના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર જે જે ખિલવાણી તેમજ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
હું ડોક્ટર જે જે ખિલવાણી, Medical Director, Red Cross Blood Bank Bharuch તથા chairman, Indian Red Cross Society. આજરોજ અમારી બ્લડ બેંક પર તારીખ એકવીસ એક બે હજાર પચીસના દિવસે, મંગળવારના દિવસે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ યોજવામાં આવેલો છે, જેમાં અમને ગુજરાત સ્ટેટ બ્રાન્ચ તરફથી સહકાર મળેલો છે અને અત્યાર સુધી અમારે ત્યાં બસો લાભાર્થીઓ લાભ લઈ ચૂક્યા છે. હજુ પણ લાભાર્થીઓ આવી રહ્યા છે અને અમને સારો એવો સહકાર પબ્લિકનો તથા અમારી સંસ્થાનો મળેલો છે.
ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ દ્વારા શાળામાં સેમિનાર યોજાઈ રહ્યા છે. ગુજરાત રાજ્યમાં બહુવિધ આપત્તિઓના જોખમ સામે બાળકો સમજદારીપૂર્વક વલણ અપનાવે તે માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ દ્વારા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ વ્યવસ્થાપન વિશેષ જાગૃતિ કેળવાય તે હેતુથી દર વર્ષે રાજ્યમાં શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જેમાં જીએસડીએમએ દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ સામે સાવચેતી અને સલામતી વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. આગામી પચીસમી જાન્યુઆરી દરમિયાન સરકારી પ્રાથમિક શાળાઓમાં પણ શાળા સલામતી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીનો પ્રારંભ થનાર છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચની સેન્ટ ઝેવિયર્સની શિક્ષિકાના પતિએ પીડિતા સાથે દુષ્કર્મ કર્યું હોવાની ફરિયાદ. પચાસ વર્ષીય સાંઢે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું. રોની ઉર્ફે ફિલિપ કુટીનો સામે ગુનો દાખલ થતા પોલીસે કરી કાર્યવાહી. ભરૂચમાં ફ્રીજમાં મૂકેલા સોનાના દાગીની ચોરી થતા મામલો પોલીસ મથકે. ચોરીના ભેદમાં શાળાની કરાઈ ધરપકડ. અતિવૃષ્ટિના કારણે પોંકનું ઉત્પાદન ઓછું રહેતા પોંકનો ભાવ આસમાને. પોંકનો ભાવ ડબલ થતા સ્વાદ પ્રેમીઓમાં ચિંતાનો માહોલ. અંકલેશ્વરના આંબોલી બોડીદ્રાની હદમાં ખાનગી માલિકીની જમીનમાં તળાવમાં ઘન કચરાનો નિકાલ. ગ્રામજનો દુર્ગંધથી પરેશાન થતા મામલતદારે સ્થળ નિરીક્ષણ કરી કાર્યવાહી કરી. દહેજ લખી ગામ ખાતે જીઆઈડીસી દ્વારા જમીન સંપાદન થયેલ મુદ્દે વિવિધ પ્રશ્નો મુદ્દે કલેક્ટર કચેરી ગજવી. સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણાની આગેવાનીમાં કલેક્ટરને અપાયું આવેદન. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.